કિંમત માત્ર 1,20,000 રૂપિયામાં ઘરઘરાવ Maruti Suzuki Alto 800 car આપી દેવાની છે, તાત્કાલિક આપી દેવાની છે અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે બધી ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ તો થોડો વીડિયો લાંબો થઈ શકે. મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની તો 2014નું મોડલ છે. ટુ ઓનરમાં અલ્ટો કાર છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. ઘરઘરાવ અલ્ટો કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કંપની કલર સાથે જ અલ્ટો કાર જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજી અને કંપની એન્ટ્રી જોવા મળશે. સીએનજીમાં તમને સીએનજી સડેલું જોવા મળશે. બુકમાં તમે જોઈ શકો છો બુકનો ફોટો અને બુકમાં મિત્રો સીએનજી સડેલું જોવા મળશે. સીએનજી અને મિત્રો કારમાં તમને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. ગુડ કન્ડિશનમાં અલ્ટો કાર જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન અલ્ટો કાર જોવા મળશે. કિંમત માત્ર 1,20,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબરની તો આ પ્રમાણે છે 97276 12740. માલિકનો મોબાઈલ નંબર છે. 1,20,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે અને આ અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, તો ગામ રાટીલા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 97276 વાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. કાર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરવા નહીં તેવું માલિકનું કહેવું છે. અને કાર તમને મિત્રો વધુ માહિતી માટે 97276વાળા નંબરમાં કોન્ટેક કરી લો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.